ભુજના ભુતનાથ મહાદેવ મંદિર ખાતે સંતવાણી અને સ્વર દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. Story report by Karan Vaghela, Bhuj.
ખાસ કરીને શ્રાવણ મહિના નિમિત્તે ભૂતનાથ સંસ્થા દ્વારા અને ભુજની સો સાંસ્કૃતિક સંસ્થા અને સાંસ્કૃતિક સંસ્થા કે જે સંસ્કૃતની અંદર ભૂતનાથ મધ્યે શિવની મહિમાનો પાઠ આજે યોજવામાં આવ્યો હતો. સાંજના પાંચથી કરીને સાંજના સાત વાગ્યા સુધી આ આયોજન હતું. આયોજન બાદ આપણે ભૂતનાથ સેવા સંસ્થા દ્વારા જેટલા પણ લોકો આવ્યા છે તમામને ભૂતનાથ સેવા સંસ્થાને એક આપણે બુક વિતરણ કરેલી છે. સાથોસાથ શ્રાવણ માસ નિમિત્તે હર સોમવારના અહીંયા કને ભજનનું આયોજન હોય છે અને મહાપ્રસાદનું આયોજન હોય છે અને ખાસ કરીને સ્વર દરબાર રાતના દસ વાગ્યાથી કરીને એક વાગ્યા સુધી શ્રાવણ માસ નિમિત્તે આખે આખો મહિનો અહીંયા કને શિવની ભક્તિ કરવામાં આવે છે. તો આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જે શિવ ભક્તો હોય એ ભૂતનાથ સંસ્થા ભૂતનાથ સેવા સંસ્થા દ્વારા જે આ આયોજન થઈ રહ્યું છે એની અંદર ભાગ લે અને આ શિવ મહિના મહિમાની અંદર જોડાય.
આ શ્રાવણ મહિનો પણ છે અને લોકો ભાવિકો પણ ઘણા બધા આવે છે. સોમવાર હોય કે આડા દિવસે પણ દર્શન કરવા માટે આવતા હોય છે.
જી જી
એ અંગે આપનું?
ખાસ કરીને સોમવારના ઘણી જ પબ્લિક હોય છે, રવિવારના પણ પબ્લિક હોય છે. હર સોમવાર અને રવિવારના અહીંયા મહાપ્રસાદ સાથોસાથ મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવે છે. બે સોમવાર ગયા છે, બંને સોમવારના ભુજ અને કચ્છ કચ્છ આખામાંથી ઓછામાં ઓછા ત્રણ હજાર પાંત્રીસો માણસ અહીંયા કને મહાપ્રસાદ પણ લીધેલ છે અને મહાદેવના દર્શન પણ કરેલ છે. જી, આ ફેરે સંસ્કૃત ભારતી દ્વારા જે આપણે સંસ્કૃતમાં મહાદેવના જે સાનિધ્યમાં બેસ બેસી અને જે મહાદેવની મહિમાનું આયોજન કરેલું છે, એવી જ રીતના હર વર્ષે આ માસ નિમિત્તે આપણે નવું નવું આયોજન કરતા રહીશું. ભૂતનાથ સેવા સંસ્થા દ્વારા આપણે ગૌશાળા પણ અહીંયા ખોલવામાં આવી છે અને જે ગૌ ભક્તોને કે મહાદેવ ભક્તોને અહીંયા કને ગૌશાળાની અંદર જે પણ ફાળો કે ડોનેશન લખાવવું હોય તો અહીંયા આવી અને લખાવી શકે છે. અને જે પણ મહાઆરતીનું પણ આપણે આમ પબ્લિકને કહી છીએ કે મહાઆરતી આપણા તરફથી રાખવી હોય તોય પણ છૂટ છે. તો એ મહાઆરતીની જે પણ આવક થાય છે એ આપણે ગૌશાળામાં જ દાન કરીએ છીએ. અને જે પણ અહીંયા મહાઆરતીની અંદર જે પ્રેક્ષકો આવતા હોય છે કે ગાયક આવતા હોય છે એ તમામ મહાદેવની ભક્તિમાં ફ્રી ઓફ કોસ્ટ આવતા હોય છે કે ભાઈ મહાદેવના સાનિધ્યમાં અમે આ અર્પણ કરીએ.